રામ રામ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? નવા vlogમાં સ્વાગત છે મિત્રો. તો જાવું આપણે, જો હાલો આજે હવન ચાલુ થાય છે અમારે અહીંયા, બરાબર અહીંયા જવું છે. અને આપણે હીરાવી લીધું, જો બાયુને હીરાવે બધા.
જય શ્રી કૃષ્ણ. ઉપડી ગયા હીરાવી અને ખાલ દુબાઈ તો ઉપડી ગયા હતા.
હવ કાલે ગયો તો દ્વારકા અને આજ છે ને ત્રણ દિન.
અને પછી હવન કેટલા દીનું છે? ત્રણ દિન હવન, ત્રણ દીનું છે.
જેઠીને જો એ બધા અહીંયા તાજે તાજે જતા જે ગેસના ચૂલામાં ગરમ કરીને ખાય.
દેવતા નથી ને ત્યાં થોડીક વાર થોડીક વાર ઊંધું કરવું પડે, નકર અટાણે ઠંડુ વાતાવરણ હોય ને કે આવી જાય.
ભાવે ભાવે નહીં નહીં
હા,
ચકુ અહીંયા અમારા અહીંયા ઉતા જ જતા જો ખીર કરે, ખીર ખીર ખીર
તો હાલો જો આપણે તૈયાર થઈ ગયા હઈ અને વાગ્યા છે પોણા દસ, સાડા નવ થયા છે. અને હવે છે ને જવાનું છે હવનમાં. અને આપણે જો કેરીના આથણા છે ને આજે હુકવી નાખ્યા છે, માથે ઢાંકી દીધું હે, બોરો થઈ ગયો હે, ઢાંકી મૂકી. અને લુગડા જો આપણે ધોઈ નાખ્યા. માલ બધા છે ને હાવ ખાઈ પી અને ધરાઈ બેસી ગયા બધા.
જે ચાલુ થઈ ગયું રસોડું. તો જો અહીંયા છે ને હવે હવનની તૈયારી બધી થાય છે, બરોબર. હમણાં ચાલુ થશે બધું. હાલો તો હું તો છે ને હમણાં આવ્યો, તમારે જાવું ચક્કર મારી આવ્યા.
પાછા આવી ગયા, મોટર બંધ કરવા જતી હતી,
એટલે હજી ગોરબાપા આવ્યા અને ચાલુ છે બધું કામકાજ, બરાબર.
મોટર ચાલુ હતી ને પાછી.
હા, તે મેં કે છે ને મોટરનું કરી આવું વ્યવસ્થા.
અમે તૈયાર થઈ ગયા ને હવે છે ને અમારે જવું.
હા,
તો મિત્રો આપણું રસોડું આપણે શાળાએ હે. ભોગા બાપુ જો એક થાળી ભરીને જાય છે, કેમણા જાઓ?
હનુમાન દાદા ધરવા જાઉં ભાઈ.
હા, અને આ સાઈડ જો બધા બેઠા છે.
આજે જો અમે હોસ્ટેલમાંથી આવ્યા.
એક પરહાણીયો રહ્યો છે હવે, બાકી બધા વૈયા રહ્યા. જો બરાબર બધું પરહી દે ને એમ, કઈ વાંધો નહીં.
તો મિત્રો પીરસવાનું ચાલુ થઈ ગયું છે. છોકરાઓને પેલે ખવડાવી દેવાનું.
જે આ તા જે ક્યાં લઈ જાવ એને? રાધાને હક નથી દેતો. જા આ છોકરો વજન બહુ થઈ ગયો કામ. રાધા, એ રાધા, હા ચેક કરી ગયો. હા હા જેમ ગેમ મારે ઠેકડા મારવા મારવા ને માર ઠેકડા મારવા. પછી છે ને ગાય છે ને વા એ ખાવું બંધ કરી દીધું. જો વા ગાય જવા દે ને જવા દે, જતા જતા ફૂલ મોજ મસ્તી કરવી ને અટાણે. જો જવા દેજે જવા દેજે, સીધું ગાય પાસે જ જવું એને. કહું સીધી ગાય પાસે જ જવું, જવા દે, પકડી લીધી.
ના, આ તો જો બધું ભૂકવાનું મોડું થઈ ગયું. જેથી તો કઈ નહીં આવતી રહી પાંચ વાગે, સાડા પાંચ વાગે.
હમ આજે હવનનું ચાલુ છે ને એટલે જરાક લેટ થઈ ગયું બધું કામકાજ નહીં.
ના, માલનું કરી લીધું તો તમારે મોડું થઈ ગયું. ભૂકો જો કાયમ તારની નામે માલ નથી.
હા અને આતા જો ઠેકડા મારે એને બસ ગાય પાસે જવું તરત.
છોકરા એ
એ જવા દે એને, મૂકી દે. હા હવે બાંધી મૂકીને બસ.
તમે હલાડીઓ કરી દેજો, હું કરી આવી હતી.
હા લે હા. તો હાલો અટાણે જો દિનેશનો ફોન આવ્યો ઓછીકતાનો. દિનેશ બાપી કે હું આવું છું અને બસમાં જો અહીં ઉતરે છે ગામમાં જવું છે હામું બરાબર. મોડું ઘણું થઈ ગયું, આજ મોડો ચડ્યો હતો. ઓછીકતાનો પ્લાન કરી લીધું, મારે એ કે આવું આ ચાટ આટો થઈ જાવ, મેં આવી જા. હાલો તો જો આવી ગયા,
બે મોડું. હા,
જો દિનેશ આવી ગયો ઓછીકતાનું.
આવવાનું નક્કી નતું, વરી રજા પડી કે આવ્યું.
હમ
ઈ છે ને ખાસ કહું કેવા હાટું આવ્યો ઈ?
હા
ઈ છે ને મીંદડીના બચ્ચા અને ભદુડીને મળવા આવ્યો છે.
બધુડી ને મીંદડી
ઈ કે તમે ઈ કે છે ને તમે ઈ કે મીંદડીના બચ્ચા નકર વયા જાહે અને હું જોઈ નહીં હગી, એટલે ઈ જોવા આવ્યો.
એને બહુ બહુ વાલા નહીં. આજે ખરે કઈક વાળમાં સેટિંગ ફેર થઈ.
કોઈ સિસ્ટમ ના હોય બાપ.
અરે અરે
હાલો આપણે જોઈ કે દિનેશ કઈ લઈ આવ્યો કે શું છે. ઓહો, આમાંથી લુગડા ખાવાનું બાવાનું કઈ લઈ આવ્યો કે નહીં? ઓહો, આ તો લુગડાનું જ ભર્યું છે, આને તો પેક કરો.
ખાવાનું લે.
મેં કીધું કાં જાણે કંઈક પણ લઈ આવ્યો હોય તો. અને આમાં શું છે?
હા કઈ નથી, એ તો પેટી છે.
આમાં ચશ્માનું ખોખું. અને આમાં રૂમ તો ઠાલો છે, પાણી નથી. આ બટલામાં કાં ઠંડુ પાણી રીએ એમ ને હવારે ભર એટલે ઠંડુ ગરમ હોય તો ગરમ સારો છે.
ઠંડુ હોય તો ઠંડુ, ગરમ હોય તો ગરમ એમ.
બીજું તો આમાં લેસન હેવો હોય હોય કઈ ના આવ્યું હોય તો
હું લઈ આવું મોરે.
અસલનો ગોળ
કદાચ કઈ ખાવાનું.
તમે કયો તો લઈ આવો.
અને ખાસ કેવા હાટું ખબર કે ગર મને બહુ ભાવે રાજકોટનો.
ને ગોળ બહુ ભાવે,
ઠીક.
બહુ અસલ ગોળ.
રાજકોટનો ગર એવો મસ્ત આવે, એટલે મેં કીધું કે જોઈ લઉં આમાં ગર કે નથી ને કઈ.
મારે ખેરે લેતો આવે, લેતો આવે ગર પેકિંગ, પણ એ મૂઘોય બહુ હોય હો.
હા, અને આજે ફેરે તો કાંઈ નહીં.
કાંક નવ્વાણું કિલો, હા નેવું રૂપિયાનો કિલો આવે.
નેવું નેવું રૂપિયાનો કિલો હોય લગભગ તો, પંચ્યાસી ચોર્યાસી.
આ ગર પણ ઈનો સ્વાદ એ અલગ અને ઈ ગર એટલે આમ આમ બહુ.
આ તો ઓછો, હા હેલોય બહુ થાય ને ગર એટલે ગર હોય દેશી ગર.
તો મિત્રો વાગી ગયા હે દસ ને ખાઈ લીધું હે. આજ તો હવન હતો એટલે થાકી રહ્યા હે આજે આખો દી. હજી તો બે દી કાઢવા હે. અને હવે આજનો વીડિયો પૂરો કરી. વીડિયો ગમે તો લાઈક શેર કરી નાખજો, ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલના વિડીયોમાં.